હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચણાના લોટની સુખડી બનાવીશું. તો ચાલો ચણાના લોટની સુખડી બનાવવાનું શરૂ કરીએ. ચણાના લોટની સુખડી બનાવવા માટે સૌ પ્રથમ ચણાનો લોટ એક બાઉલ મેં લીધેલો છે. જેટલો લોટ લીધેલો હોય એનાથી હાફથી થોડો વધારે એટલો ગોળ લીધેલો છે. આ છે ડ્રાયફ્રૂટનો ભૂકો, આ છે મિલ્ક પાવડર. જેટલો લોટ લીધો હોય એનાથી અડધો મિલ્ક પાવડર લીધેલો છે અને આ છે ટોપરાનું ખમણ. જરૂર મુજબ ઘી અને દૂધ લીધેલું છે. તો ચાલો આપણે સુખડી બનાવવાની શરૂઆત કરીએ.
ચણાના લોટની સુખડી બનાવવામાં સૌ પ્રથમ આપણે ચણાના લોટને ધાબો આપવો પડશે. ધાબો કેવી રીતે અપાય? તો પહેલાં આપણે જે ચણાનો લોટ લીધેલો છે એને લઈ લેશું અને હવે એમાં દૂધનો ધાબો દેવાનો હોય. આપણે જે રીતે મોણ દેતા હોય એ રીતે ધાબો દેવાનો હોય છે. જો 1થી 1.5 સ્પૂન જેટલામાં આપણો ધાબો દેવાઈ જશે. મોણ દેતા હોય એ જ રીતે હોય. બસ આ થઈ ગયું છે. હવે એને આમ દબાવી અને 15થી 20 મિનિટ સુધી રાખી દેવાનું છે.
હવે આપણે આ ધાબો દીધેલો લોટ છે એને આપણે આ રીતે લઈ અને ઘઉં ચાળવાના આગથી ચાળી લેશું. આ રીતે કરવાથી સુખડી એકદમ સરસ બને છે. આ પ્રોસીજર કરવી ખૂબ જ જરૂરી છે. એને ચાળીને જ આપણે સરસ રીતે બનાવી શકીએ છીએ. હવે ગેસ ઓન કરી અને આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું. વધારે જરૂર પડશે તો વધારે એડ કરી શકશું. ત્યારબાદ ઘી ઓગળે એટલે આપણો આ ચાળીને રેડી કરેલો લોટ એડ કરી દેશું. જો ચાળ્યા પછી આ રીતે કણીદાર એકદમ સરસ લોટ રેડી થઈ જશે. હવે આપણે એને ધીમા ગેસે શેકવાનો છે. એકદમ ધીમો પણ નહીં અને બહુ ફાસ્ટ પણ નહીં, મીડિયમ ગેસ રાખવાનો છે. થોડી ઘીની વધારે જરૂર છે તો આપણે એડ કરી દઈશું.
3 ટેબલ સ્પૂન જેટલું ઘી મેં એડ કરેલું છે. આ રીતે સરસ રીતે હલાવતા રહેવાનું છે. આ લોટ શેકાશે એટલે એકદમ સરસ એની ફ્રેગ્રન્સ આવશે અને એકદમ ચણાના લોટની સ્ટ્રોંગ ફ્રેગ્રન્સ આવે ત્યારે આપણો લોટ શેકાઈ ગયો હશે. અત્યાર સુધીમાં મેં 5 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. હજુ થોડું ઘીની જરૂર છે. જો થોડો થોડો લાઇટ બ્રાઉન થવા લાગ્યો છે, ગેસ આપણે એકદમ ધીમો કરી દેશું અને હજુ 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી મેં એડ કરી દીધું છે. ઘણી વખત આપણને એવું લાગતું હોય કે આમ ઘી એડ કરવાથી ઘીની સ્મેલ આવશે, પણ એવું બિલકુલ નહીં રહે. આ સુખડીમાં આ જ રીતે ઘી એડ કરવાનું રહેશે અને આપણું આ ઘી આટલું એડ કરવાનું છે. જો લાઇટ બ્રાઉન જેવું થઈ ગયું છે, હજી થોડું આપણે શેકી લઈએ અને એકદમ સ્ટ્રોંગ ફ્રેગ્રન્સ આવી રહી છે, જે તમે બનાવશો એટલે તમને ખ્યાલ આવી જશે. જો એકદમ સરસ રીતે લોટ આપણો શેકાઈ ગયો છે, લાઇટ બ્રાઉન કલર થઈ ગયો છે, એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે ગેસને આપણે બંધ કરી દઈશું અને સેજવાળાને આ જ રીતે ગેસ ઉપર જ ગેસ બંધ કરીને હલાવતા રહેશું. હવે એમાં ડ્રાયફ્રૂટનો ભૂકો ગરમ ગરમ હોય ત્યારે જ એડ કરી દેવો, જેથી કરીને થોડોક શેકાઈ જાય, જેથી એની ફ્રેગ્રન્સ પણ એકદમ સરસ લાગે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે. જો ડ્રાયફ્રૂટ નાખતા થોડું ઘી ઓછું લાગે છે તો આપણે ઘી એડ કરી દઈશું. અત્યારે ઓગાળેલું ઘી એડ કરવું. 1 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી એડ કરી દીધું છે.
ગેસ બંધ કરીને મેં ગેસ ઉપર રાખેલું છે, જેથી કરીને ગરમ ગરમમાં બધું સરસ રીતે શેકાઈ જશે. હવે આપણે એમાં મિલ્ક પાવડર એડ કરી દઈશું. ફરીથી થોડું ઘી એડ કરી દઈશું, જે રીતે આપણને જરૂર પડે, કારણ કે આમાં વધારે ઘી આપણે એડ કરી દઈશું તો એ વધારે ઘી ભાવશે નહીં, એટલા માટે થઈને આ રીતે ઘી એડ કરવાનું છે. જો એકદમ સરસ રીતે આ બધું મિક્સ થઈ ગયું છે અને થોડું થોડું ઠરી પણ ગયું છે. હવે આ થોડું થોડું ગરમ હોય ત્યારે આપણે એમાં ગોળ એડ કરી દેવાનો છે. આપણું માપ એકદમ પ્રોપર છે, આ જ માપથી ગોળ એડ કરવો. જો તમે વધારે મીઠું ખાતા હોય તો જ વધારે ગોળ એડ કરવો, બાકી આ એક્ઝેક્ટ માપ છે. હવે ગોળને આપણે એમાં મિક્સ કરી દઈશું. જો આપણો ગોળ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે ટોપરાનું ખમણ એડ કરી દઈશું. ટોપરાનું ખમણ હંમેશા છેલ્લે જ એડ કરવું, જેથી એની સુગંધ એકદમ સરસ આવશે. અને આ થોડું થોડું ગરમ હશે એમાં એ સેજ સેજ શેકાઈ પણ જશે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ.
હવે મેં ગ્રીસ કરેલી આ ડીશ રાખેલી છે, આપણે એમાં સરસ રીતે ઢાળી દેશું અને એને ઢેફલી પાડી લેશું. જોયું તમે, એક બાઉલમાંથી આટલી બધી આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે, જે ઘરના નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તમે જરૂરથી એક વખત તો આ ટ્રાય કરજો જ. આ રીતે હાથથી સરસ રીતે દબાવી દેશું, જેથી એકદમ સરસ થઈ જાય. આ સુખડી બનાવવામાં ટોટલ 10થી 12 ચમચી જેટલું ઘી આપણે વાપરેલું છે. હવે આપણે એમાં કાપા પાડી દેશું, સરસ નાના નાના. તો આપણા સરસ મજાની કટ આપણે મૂકી દીધી છે. હવે આને ઠરવા દેશું. ઠર્યા પછી એને આપણે સર્વ કરીશું. જો આપણી સુખડી એકદમ ઠરી ગઈ છે અને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ઇઝીલી કાઢી શકશું. એકદમ સરસ. આપણે એને સર્વ કરી દઈએ. આપણી સુખડી એકદમ સોફ્ટ રેડી થઈ છે. જો એકદમ સોફ્ટ થઈ છે. તમે જોઈને જ અંદાજ લગાવી શકશો કે આ કેટલી સોફ્ટ અને કેટલી સ્વાદિષ્ટ બની હશે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye bye.